હેલો ખેડૂત મિત્રો, આજે હું બીજી એક વિઝિટ લઈને આવ્યો છું મરચીની. મારું નામ છે ગુલાબ Mathakiya. હું આવું છું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી. આપણે આજ વિઝિટ છે સાઇટો એક્સલની ફરીવાર, કે સાઇટો એક્સલના શું ફાયદા થયા છે એના માટે આપણે એક વિઝિટ લઈને આવ્યા છે. તો આપણે કાકાને એનું ગામ, નામ, મોબાઈલ નંબર આપણે એને પૂછી અને પછી ફાયદા પૂછી. તો ચલો આપણે કાકાને જ પૂછી. કાકા, તમારું નામ?
મારું નામ છે યુનુસભાઈ મારવિયા. ગામ છે મારું પ્રતાપગઢ, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી છે.
ઓકે, મોબાઈલ નંબર તમારા?
મારા મોબાઈલ નંબર છે 99794 74391.
હવે કાકા, આપણે આ સાઇટો એક્સલ તમે છંટકાવ માર્યો, તો સાઇટો એક્સલમાં તમને છંટકાવ માર્યા પછી શું તમને ફાયદો થયો એ તમે જણાવી શકો ખેડૂતને?
આ ચોક્કસ. પહેલાં છે તો મારી મરચી એકદમ પીળા કલરની હતી અને વિકાસ પણ ઓછો હતો અને ફૂટ પણ બહુ બેસેલા નહોતા. પણ સાઇટો એક્સેલનો મેં ડોઝ લગાવ્યો ત્યાર પછી પાંચમા જ દિવસે આ મારું સામે રિઝલ્ટ છે અત્યારે. અને મરચીની અંદર ફૂટ પુષ્કળ બેસેલા છે, ફૂલ પણ સારા દેખાય છે.
તમે જોઈ શકો છો.
હા, અને હા, મરચી પીળી હતી એ અત્યારે લીલા કલરની થઈ ગઈ છે. આ સામે દેખાય જ છે રિઝલ્ટ. જો, આ ફૂટ પણ બેસવા માંડ્યા છે નવા અને વિકાસ પણ પુષ્કળ થઈ ગયો છે અને તંદુરસ્ત મરચી હવે દેખાવા માંડી છે.
તો તમને આટલો બધો કાકા ફાયદો મળ્યો છે સાઇટો એક્સલની, તમને ખ્યાલ તો નહીં હોય આ ડ્રીમફિલ્ડ કેમિકલનું આવે છે, તો તમને ભલામણ કેને કરી?
મને ગુલાબભાઈ Mathakiya ડ્રીમફિલ્ડ દ્વારા મને ભલામણ મળી છે અને નુરાની બીચ સેન્ટરમાંથી મને સાઇટોલ એક્સલ મળી ગયું છે અને એનો ડોઝ મેં પાંચમા દિવસે મને રિઝલ્ટ મળ્યું છે. અને ખેડૂતને હું પણ ભલામણ કરું છું કે જો પાંચમા જ દિવસે આટલો મોટો રિઝલ્ટ મળતું હોય તો દરેક ખેડૂતને આ સાઇટોલ એક્સલનો ડોઝ માર્યા જેવી વસ્તુ છે. અને મને 100% ખાતરી છે કે સાઇટો એક્સલથી દરેક ખેડૂતને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે.
ઓકે, રાઈટ છે કાકા. તો ભલામણ તમે બીજા ખેડૂતને કરી શકો ને કે આ વસ્તુ છંટકાવ મારો?
ચોક્કસ ચોક્કસ. દરેક ખેડૂતને ભલામણ છે મારી કે આનો ઉપયોગ જરૂર કરો અને તમને ચોક્કસ રિઝલ્ટ મળશે. અને કદાચ ને તમને કાંઈ ખૂટતું હોય તો મને પણ રિક્વેસ્ટ કરી શકો છો, ગુલાબભાઈને પણ રિક્વેસ્ટ કરી શકો છો, નુરાની બીચ સેન્ટરને પણ રિક્વેસ્ટ કરી શકો છો. અને તમને 100% મારી ખાતરી છે, મને રિઝલ્ટ મળ્યું એના હિસાબથી, કે તમને ચોક્કસ રિઝલ્ટ મળશે.
ઓકે, તો ચલો, thank you કાકા. બરોબર, આભાર તમારો.